શું અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ જ કરવાનું છે? તમે ભાઈ કરવાના છો જિંદાબાદ મુર્દાબાદ કાયમ? કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સ થી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોઈ પોલીસ બોલીસ થી ડરવાની જરૂર નથી. પોલીસ આપણે એક દિવસે સીન સપાટા અને લાઠીચાર્જની વાત કરશે, પણ આદિવાસી છે ને અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી ને ઝૂકીશું નહીં. આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી, આ જનતાની છે, જનતાની, બાપની જાગીર નથી ભાઈ. પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધા એ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા.
ધક્કા ગાડીની માફક ચાલી રહેલા ભાજપના સદસ્યતા અભિયાનને વેગ આપવા માટે સી આર પાટીલે રીતસરના ભાજપના શોખીનોને આજે ખખડાવવા પડ્યાના સમાચાર છે. ત્યારે વિપક્ષે પણ ભારે હંગામો મચાવ્યો છે, કારણ કે સદસ્યતા અભિયાનમાં સદસ્યો નથી મળતા તો તેઓ શિક્ષક અને શાળાનો ઉપયોગ કરી શાળાના બાળકોને પણ નથી બક્ષતા અને ભાજપના સદસ્ય બનાવે તેવા આક્ષેપો ચાલે છે. વળી ક્યારેક આબરૂના લીરા ત્યારે નીકળે જ્યારે ભાજપના સદસ્યતા અભિયાનમાં પગાર વગરનો વીસી નામથી કાર્ડ બનાવી અને વીસી કર્મચારીઓ વિરોધ કરે. વાત કરવી છે ધારાસભ્ય ચૈતર વસાવાની કે જેમણે આજે નર્મદા કલેક્ટર કચેરી રીતસરની માથે લીધી અને વિગતે વાત કરીએ ત્યાં થયેલા ઘર્ષણની અને ઘર્ષણમાં ચૈતર વસાવાએ પોલીસ પર જે ઠાલવ્યો તેના બળાપાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા આજે નર્મદા કલેક્ટર કચેરીને રીતસર માથે લઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળતા હતા. પોલીસ સાથે ઘર્ષણ થયું જ્યારે કલેક્ટર કચેરીમાં પ્રવેશ કરતા તેમને અટકાવવામાં આવ્યા ત્યારે તેમણે કહ્યું કે આ કચેરી કોઈના બાપની જાગીર નથી. બાદમાં તેમણે ઘણો લાંબો સંઘર્ષ કર્યો અને લાંબી શાબ્દિક ટપાટપી પણ થઈ અને તેમને પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ માટે પણ કહ્યું કે તમે લાઠીચાર્જ કરો કે તમે અમને દબાવશો, પરંતુ અમે કરવાનું છે કરશું, પણ યાદ રાખજો અમે સંવાદ ભૂલી ગયા તો આ લડાઈ આરપારની બનશે. એ સાંભળો. બાદમાં વાત કરીએ ભાજપના સદસ્યતા અભિયાનની.
બાપની જાગીર નથી ભાઈ. આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી, આ જનતાની છે, જનતાની, બાપની જાગીર નથી ભાઈ. આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી.
પ્રજાના પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે, એટલે કોઈ પણ અધિકારીએ પોતે માલિક છે એવું સમજવાનું નથી. આજે આ બધા માલિકો આવ્યા છે, જવાબ માંગે છે. કલેક્ટર, ડીડીઓ, નિયામક ડીઆરડીએ ના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો, પછી જ અમે અહીંથી ખસીશું.
નહીં તો અમે ખસવાના નથી.
અમારે અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવા નહીં. કાયદો અને વ્યવસ્થા જળવાય એ જવાબદારી પોલીસની છે. પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું ભાઈ, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે, તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને. અમારી સાથે તમે હું કરવા ઝઘડો ઉભો કરો છો ભાઈ? કાયદો વ્યવસ્થા જાળવે ને તમે.
દર વખતે સાહેબ.
શાંતિ રાખો. પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે. અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્રો નથી ચાલતા, રેશન કાર્ડના સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડ નથી ચાલતા, તમે અમને બનાવી આપવાના હોય તો બોલો. કેમ તમે વચ્ચે આવો છો ભાઈ? રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે? કેમ ભાઈ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધા એ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, કઈ નિરાકરણ આવ્યું છે? અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડની નીચે, શું થયું?
તે વખતે માથું નીચે ગાલીને ઊંઘી રહો.
આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની, કોણ સર્વે કરવા આવ્યું છે? કોઈ આવ્યું છે સર્વે કરવા? એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે, અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે, અધિકારો માટે અમે લડીશું, બરાબર? અમે આ સીન સપાટાને લાકડી, લાઠીચાર્જ, ભાતીચાર્જથી ડરવા વાળા લોકો નથી.
અમારો અવાજ દબાવો નહીં.
અને તમે એ કરવા માંગતા હોય તો પણ અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું. કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સ થી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને. એટલા માટે કેમ છો અહીંયા collector Shri Narmada, D D O Shri Narmada, D R D નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું. અમે બધા પુરાવા લઈને આવ્યા છે, પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે. બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ.
તો તમે જોયું એ પ્રકારે તેમનું કહેવું હતું કે અમે આવા સીન સપાટાથી ડરવાના નથી, લાઠીચાર્જથી ડરવાના નથી, એટલે કે તેઓ પોલીસથી ડરવાના નથી. તેઓ પોતાનું સંવૈધાનિક રીતે જે વિરોધ કરવાનો અધિકાર છે તે પ્રમાણે વિરોધ વ્યક્ત કરતા રહેશે. કલેક્ટર કચેરી ખાતે તેઓ પહોંચ્યા હતા, કારણ કે તેમણે કહ્યું કે તેમના વિસ્તારોમાં પણ ભાજપના સદસ્યતા અભિયાન માટે સરકારી અધિકારી કર્મચારીઓનો ઉપયોગ થઈ રહ્યો છે અને રાજ્યમાં શાળાના બાળકોને પણ ભાજપના સદસ્ય બનાવાઈ રહ્યા છે. આ વિરોધ બાદ તેઓએ બહાર પોતાના કાર્યકર્તાઓને સંબોધિત પણ કર્યા અને સંબોધિત કરતા સમયે તેમણે કહ્યું કે શું આપણે આ ધરણા ધરણા જ કરતું રહેવાનું છે, લડેંગે મરેંગે જ કરતું રહેવાનું છે કે બીજું કંઈ થશે? તમે જુઓ ત્યાં તેમણે કાર્યકર્તાઓને કેવી રીતે સંબોધિત કર્યા.
મિત્રો, આ નાની સૂની લડાઈ નથી. જ્યારે પણ આપણે ખાડા પૂરવાનું આવેદન આપવા આવીએ, જ્યારે પણ શિક્ષકો મૂકવાનું આવેદન આપવા આવીએ, શું અમારે આંદોલન જ કર્યા કરવાના છે? શું અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ જ કરવાનું છે? તમે ભાઈ કરવાના છો જિંદાબાદ મુર્દાબાદ કાયમ? લડેંગે જીતેંગે કાયમ જ કરવાનું છે? એટલા માટે કેમ છું, હવે એકતા બતાવો. હવે આવેદન નિવેદન બંધ, હવે લડેંગે જીતેંગે બંધ, હવે મુર્દાબાદ જિંદાબાદ બંધ. હવે જો આદિવાસીઓના અહીંયા હક અધિકાર છીનવાશે, એ તલાટી હોય કે કલેક્ટર શ્રી હોય, અમે છીનવી લઈશું એમની કુર્સી. તૈયાર છો ને બધા? એટલા માટે કેમ છું, આજે ભલે તમારી રજૂઆત હતી, અમે અહીંયા હાજર હતા એટલે આવી ગયા, પણ ક્યારે ચૈતર વસાવા ના પણ હોય, તમે બધા ચૈતર વસાવા છો. કોઈ પોલીસ બોલીસથી ડરવાની જરૂર નથી. પોલીસ આપણે એક દિવસે સીન સપાટા અને લાઠીચાર્જની વાત કરશે, પણ આદિવાસી છે ને અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી ને ઝૂકીશું નહીં. એટલે જે તે લોકોની જે તે ફરજ હોય એ કરો. અમને પોલીસ જાણી જોઈને કેમ સંઘર્ષ કરવા ઉતરે છે ભાઈ? તમે રોડના ખાડા પૂરી આપવાના છો? તમે અમારા વિસ્તારમાં માસ્તરિયા મૂકી આપવાના છો? તમે અમારા વિસ્તારમાં એક્સરે મશીનો નથી ચાલતા, ડોક્ટરો નથી મૂકી આપવાના છો? એટલા માટે જ કેમ છું, પોલીસ મિત્રોને પણ વિનંતી કરું છું, અમે ભણેલા ગણેલા લોકો છે, અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લેવા માંગતા, પણ ખોટી રીતે અમારા કાર્યકરને ખોટી રીતે બિલકુલ તમે ચેન ચાડા નહીં કરશો. જે દિવસે ખોટી રીતે અમારો માણસ સાચો હશે અને કોઈ પોલીસ આવી રીતના ઉંગલી ચાલા કરશે, તે દિવસે અમે જરાય સાકી લેવાના નથી.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમણે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન સદસ્યતા અભિયાનમાં થતા શાળાના ઉપયોગ, શિક્ષકોના ઉપયોગ અને કર્મચારીઓના ઉપયોગને લઈ તેમણે આજે રજૂઆત કરી અને નર્મદા કલેક્ટર સમક્ષ આ બાબતે તેમણે ઉગ્ર રજૂઆત કરતા હવે રાજનીતિ બરોબર રંગ પકડી રહી છે. તો બીજી તરફ ભાજપના સદસ્યતા અભિયાનના નબળા પ્રતિસાદના કારણે ગુજરાતમાં અધ્યક્ષ સી આર પાટીલ, આમ તો હવે મંત્રી પણ કહેવા જોઈએ, તેઓએ ભાજપના નેતાઓને, કાર્યકર્તાઓને રીતસર ખખડાવ્યા હતા અને ફરવા જવાના શોખીનોને કહ્યું હતું કે શોખીનો આ અભિયાન પૂર્ણ થાય બાદમાં ફરવા જજો, અત્યારે સદસ્યતા અભિયાનમાં ધ્યાન આપવાનું છે. આમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રણ દિવસના પ્રવાસ પહેલા સી આર પાટીલે સદસ્યતા અભિયાનનું પ્રદર્શન વધુ મજબૂત બની જાય માટે ડેટા આધારિત કામગીરી કરવા માટે પણ કાર્યકર્તાઓને સૂચના આપી છે. જોઈએ હવે આ સદસ્યતા અભિયાનનું રાજકારણ બરોબર રંગ પકડી રહ્યું છે અને પ્રધાનમંત્રી પણ ગુજરાત આવી રહ્યા છે. શું થાય છે નવા જૂની અને રાજકારણમાં કઈ પ્રકારના એકબીજા પર પ્રહારો થાય છે? આ જ પ્રકારના અહેવાલ સમાચારો સાથે જલ્દી મળીશું. નવજીવન પર જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.